હલો, તમામ હરિભક્તોની ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તમાંના એક એવા મેઉ ગામના જાનબાઈનું આખ્યાન સાંભળીશું. આ એ જાનબાઈ છે કે જેઓ જ્યારે જન્મ્યા હતા ત્યારે તેમના શરીરમાં અંગની ખોટ હતી. હાથ અને પગ તેઓ જન્મની સાથે લઈને જન્મ્યા જ ન હતા. તેમના માતા પિતાને આ વિશે ખૂબ ચિંતા થતા તેમને મહારાજને ખૂબ પ્રાર્થના કરી. આથી મહારાજ એમના ગામ પધારી એમના પિતા ભૂષણભાઈના ઘરે આવ્યા અને ભૂષણભાઈને કહ્યું કે આ પથરાની જેમ એમના દીકરી જન્મ્યા છે, પણ એમના અંગના અવયવોની ખોટ છે એ અધૂરો અમે ટાળીએ છીએ. અને એવું કહીને એમના અંગોની ખોટ એમણે પૂરી કરી હતી અને હાથ અને પગ શરીરમાંથી બહાર ખેંચીને કાઢ્યા હતા અને પછી તેઓ સરસ સુંદરવાન બની ગયા હતા. અને મહારાજે સ્વમુખે એ પુત્રીનું નામકરણ કરી જાનબાઈ નામ રાખ્યું હતું. અને ત્યારબાદ તેઓ સારંગપુર અને અન્ય ઘણી બધી જગ્યાએ સમયા અને ઉત્સવમાં ઘણી વખત હાજર રહેતા હતા. તો ચલો આવો આપણે સૌ કોઈ સાથે મળીને આ મેઉ ગામના જાનબાઈનું આખ્યાન સાંભળીએ. હે વાલા હરિભક્તો, શ્રી હરિની સામે જોતા જ મૂર્તિ હૈયામાં ઉતરી જતી. તેમનું વ્યક્તિત્વ જ એવું અલૌકિક હતું. એ પરબ્રહ્મનું તેજ એવું તો અલૌકિક હતું કે બ્રહ્મ તેની સામે આવતા જ દીપકમાં જેમ પતંગ ઓળઘોળ થઈ પડે તેમ મળી જતું. તેનું પ્રમાણ જોઈએ તો શ્રીહરિ સામે માર માર કરતા આવતા લાડુદાન જોબન પગી એ મેલી વિદ્યામાં ગર્વથી ફૂલો ફાયલો દેવીવાળો મગ્નિરામ સામે આવતા જે સમુદ્રનું તળિયું માપવા મીઠાની કોથળી સમુદ્રમાં ઉતરે તેમ પોતાના ખેલ ખેલી અહમ ખખેરી મહારાજના ચરણોમાં પડી આળોટી જઈ તેમના શરણે ઠંડા થઈ બેસી ગયા. એ વિશે વિશેષમાં મહાપુરુષનું મંતવ્ય પણ આવું છે. જે કાર્ય એક સહજાનંદ સ્વામીએ ગુજરાતમાં કર્યું તે રાજદંડ પણ ન કરી શક્યું ને નહીં કરી શકે. આવું મહાત્મા ગાંધીજી સ્વામિનારાયણ ભગવાન વિશે કહેતા. એમણે તો મીરાબાઈની શ્રી કૃષ્ણએ ઘેલી કીધી એમ ગુજરાતને ગાંડી તૂર બનાવી દીધી. એસી લાગે લગન મીરા હો ગઈ મગન, વો તો ગલે ગલે હરે ગુણ ગાને લગી, મહેલો મેં પલી બન કે જોગન ચલી, મીરા રાની દીવાની કહાને લગી. એમ કાઠિયાવાડમાં ફેંફાટતી કાઠી કોમને ટાઢી બોળ કરી હાથમાં હરિનામની માળા આપીને વશ કરી લીધા.
અઢારે વર્ણમાં એના ગુણગાન, ભક્તિ, ધર્મ અને નિયમ ચાલ્યા. દંડાવ્ય દેશમાં મેઉ ગામના ભૂષણ ભાવસાર તેમના સારા સત્સંગી ગણાતા. તેમના પત્ની પણ ઘણા શ્રદ્ધાવાન હતા. તેમને ત્યાં શ્રીજી મહારાજ અને સંતો અવારનવાર પધારતા, જમતા અને શ્રીહરિની તેઓ ખૂબ ભાવથી અને પ્રેમથી સેવા કરતા. બહુ વર્ષો પછી ભૂષણભાઈને ત્યાં એક બાળકીનો જન્મ થયો, પણ તેમને હાથ પગના અવયવોની ખોટ રહી ગયેલ. આવું રૂંઢ મૂંઢ બાળકીનું સ્વરૂપ જોઈ સત્સંગી ભૂષણભાઈ અને તેમના પત્ની ખૂબ દુઃખી થયા. હૈયાથી ઊંડા અને સાસા નાખી કલ્પાંત કરતા શ્રીહરિનું સ્મરણ કરતા કહેવા લાગ્યા કે હે મહારાજ, આ બાળકીનું પોષણ અમે કેમ કરીશું? એની પંડપિંડની દશા જોઈ અંતર બળે છે. એવા ક્યાં ભવના અમારા મેલા કઠણ કર્મ હશે કે અમારે ત્યાં આ જીવ બદલો લેવા આવ્યો? કંઈ કૃપા કરો અને માર્ગ ચિંધાડો. જાણે કે ભૂષણભાઈના અંતરની મહારાજે પ્રાર્થના સાંભળી હોય તેમ બીજે દિવસે જ શ્રીહરિ મેઉ ગામ પધાર્યા. ભૂષણભાઈને ખબર પડતા તે મહારાજ પાસે આવી ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા અને હકીકત કહેતા કહ્યું કે હે મહારાજ, અમને તો એ બાળકીની ચિંતા કરે છે, અમારાથી જોયું જતું નથી, એમનો ઉછેર કેમ કરવો? તમે દયા કરો. હવે મહારાજ બોલ્યા કે હે ભૂષણ ભગત, તમે ચિંતા છોડો, એ જીવાત્માને અમે સારી રીતે ઓળખીએ છીએ. તે અમારા દર્શન કરવા ઉતાવળા થઈને જન્મ ધરી આવ્યા છે, એટલે તેના હાથ પગનું તે ભાન ભૂલી ગયા છે. ઘડેલા ઘાટની તેને સ્મૃતિ પણ ન રહે. હવે લાવો અમારી પાસે, તેને અમે જોઈએ તો ખરા અને તેની સ્મૃતિ તાજી કરાવીએ. ભૂષણભાઈ તરત 2 જ દિવસની બાળકીને શ્રીહરિ પાસે ખાટલામાં ગોદડીએ વીંટાળી લાવ્યા. મહારાજે બાળકી પર બરાબર નજર માંડી અને કહ્યું, હા, બહુ ઉતાવળા થઈ ગયા તમે. પ્રગટ થવાનો સમય તો ઘણો હતો, અમે કંઈ તમને વિસર્યા નથી. રામાવતારમાં શલ્યા બનીને થીર થઈ પડેલા એ હજુય અંતરમાં ઢીમ થઈ ગયું છે કે શું? જુઓ તો ખરા, આ તમારું માનવ સ્વરૂપ અધૂરું રહ્યું છે. હવે એ અધૂરો ટાળો, લ્યો. એમ કહી મહારાજે તેના પર હાથ ફેરવીને છુપાયેલા અવયવ બહાર કાઢી અધૂરો ટાળીને કહ્યું કે આમ પથરા જેમ પડ્યા રહીને આ જગતમાં શું હેતુ સિદ્ધ કરશો? લ્યો, અમારા દર્શનની બહુ લગ્ની લાગી હતી ને, એટલે અમે તમારી અધૂરપ ટાળીએ છીએ. એમ કહી મહારાજે તેની સંપૂર્ણ કાયાનો ઘાટ કીધો. એ બાળકીનું સર્વાંગી સૌંદર્ય જોઈ લોકો બધા આશ્ચર્ય પામી જોઈ રહ્યા. એ પછી મહારાજે ભૂષણભાઈને કહ્યું, હે ભૂષણ ભગત, તમારે ત્યાં સાક્ષાત સતી દેવી પધાર્યા છે. તમારી આ પુત્રી સારા સત્સંગી થશે, તેનું નામ જાનબાઈ રાખજો. મહારાજના સ્વમુખે પુત્રીનું નામકરણ થતા એ નામ સાર્થક ગણી ભૂષણભાઈએ પુત્રીનું નામ જાનબાઈ રાખ્યું. જાનબાઈ મોટા થયા ત્યારે શ્રેષ્ઠ સત્સંગી થયા. શ્રીહરિ જ્યાં જ્યાં ઉત્સવ સમયા કરે ત્યાં અચૂક જાનબાઈ જતા અને ત્યાં સેવામાં જોડાઈ જતા. શ્રીહરિએ એક વખત સારંગપુરમાં સમયો કર્યો. એ સમયમાં દંડાવ્ય દેશનો સંઘ લઈ જાનબાઈ પણ ગયેલા અને સાથે ઘીનો ઘડો લઈ ગયેલા. એ ઘી શ્રીહરિને અર્પણ કરતા શ્રીહરિ ખૂબ રાજી થયા. હે વાલા હરિભક્તો, તો કેવું લાગ્યું તમને આ મેઉ ગામના જાનબાઈનું આખ્યાન? આ જાનબાઈનું આખ્યાન તો છે જ, પણ ભગવાનનું સર્વોપરીપણાનું અને ચમત્કારિક આખ્યાન છે. તો વાલા હરિભક્તો, જો તમને આ મેઉ ગામના જાનબાઈનું આખ્યાન ગમ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા નારી રત્ન ભક્તોના અને ભક્ત રત્નોના વિડીયો છે, તે તમે ખૂબ ધ્યાનથી અને પ્રેમથી સાંભળજો અને જરૂરી એવી દિવ્ય પ્રેરણા મેળવજો. હે વાલા હરિભક્તો, જો તમને આ આખ્યાન ગમ્યું હોય તો બીજા હરિભક્તોને પણ મોકલજો, જેથી કરીને આવા મહાન નારી રત્ન ભક્તોના એ દિવ્ય આખ્યાનો ઘણા સત્સંગીઓ લાભ ઉઠાવે અને સર્વોપરી અવતારોના અવતારે એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણના દિવ્ય ચમત્કારો ઐશ્વર્યનો સૌ કોઈ લાભ મેળવે અને ભગવાનમાં મન અને વૃત્તિ જોડે. આપણે સૌ કોઈ સાથે મળીને હાલતા, ચાલતા, ઉડતા, બેસતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો જપ કરીએ, જેથી કરીને ઘરમાં ખૂબ સરસ ભક્તિમય અને દિવ્ય વાતાવરણ પ્રગટ થાય. તો વાલા હરિભક્તો, ફરી મળીએ એક નવા આખ્યાન સાથે, એક નવા નારી રત્ન સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.